સીવીએમ યુનિવર્સિટી સંચાલિત ઈલશાસ કોલેજમાં 16મા વાર્ષિકોત્સવની ઉજવણી, ભૌતિક સુખને બદલે જુસ્સા અને સેવા પર ભાર. વલ્લભ વિદ્યાનગર સીવીએમ યુનિવર્સિટી સંચાલિત ઈલશાસ કોલેજ ખાતે તાજેતરમાં 16મા વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મઝદૂર કો એન્ડ ઇન્ડિયા રિસાયકલના ફાઉન્ડર રેનુ પોખરનાએ મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સીવીએમના પ્રમુખ ભીખુભાઈ પટેલ, પ્રોફેસર વોસ્ટ ડૉક્ટર હેમંત ત્રિવેદી, કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર સીએન અર્ચના, અધ્યાપકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ઇલસાસ કોલેજનો 16મો વાર્ષિકોત્સવ દિન છે. આ દિવસ આપણી આ કોલેજને શરૂઆતથી જ એનું નામ દેશભરમાં પ્રખ્યાત થયું છે. અત્યારે પણ સારી રીતે ચાલે છે અને આની અંદર જુદ વિવિધ કોર્સો ચાલે છે. અંગ્રેજી સ્પેશિયલ છે, સાથે સાથે ન્યૂઝ મીડિયા, આર્ટિફિશિયલ એજન્સી અને વગેરે વગેરે કોર્સ ચાલી રહ્યા છે અને તેનાથી વિદ્યાર્થીઓ ઘણા આગળ વધ્યા છે અને સારી સારી પોઝિશન પર છે. અને આજના ચીફ ગેસ્ટ છે એ પણ એક સારું કામ કરી રહ્યા છે કે સમાજને એક ઉદાહરણરૂપ બને એવું એમનું કામ છે.
Good morning. आज मैं सीवीएम यूनिवर्सिटी में हूँ और यहाँ आकर बहुत अच्छा लग रहा है कि इंडिया की one of the foremost university towns, in fact यहाँ पे इतनी सारी यूनिवर्सिटीज़ हैं, इतने सारे कॉलेजेस हैं दैट हम ये भी कंपेयर कर सकते हैं कि गुजरात का ये नालंदा है, सो टू से, जहाँ पे इतने सारे बच्चे इतने सारी कोर्सेज पढ़ते हैं। तो उनके 16वें एनुअल डे में आकर मुझे बहुत आभार और मैं बच्चों से आज इंटरेक्ट करना चाहूँगी और जानना चाहूँगी कि उनके क्या व्यूज़ हैं about future, about present, about what is happening in the country. So very excited to be here and thank you to Mr. Joshi and his entire team for coordinating this very, very well for the last one month to make sure that Mazdoor.co and India Recycles, two of the organizations that I run, are sort of able to talk about their work today.